આથી દેશમાં લોકશાહીનો પર્વનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે પહેલા તબક્કાના મતદાનમાં એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર વોટિંગ થશે. એકસો બે બેઠકો પર કુલ સોળસો પચીસ ઉમેદવાર ચૂંટણી મેદાને છે. મતદાનનો સમય સવારે આઠ વાગ્યાથી શરૂ થઈને સાંજે પાંચ વાગ્યા સુધીનો રહેશે. મહત્વનું છે કે પહેલા તબક્કામાં દિગ્ગજ નેતા નીતિન ગડકરી, ચિરાગ પાસવાન કે અન્નામલાઈ, કનિમોઝી અને જતીન પ્રસાદ, નિશિથ પ્રામાણિક અને નકુલનાથના ભાવનો ફેંસ ભાવિનો ફેંસલો થશે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી બે સાત તબક્કામાં થવાની છે, ત્યારે ઓગણીસ એપ્રિલથી ચાર જૂન સુધી આ પ્રક્રિયા ચાલશે અને ચાર જૂને પરિણામ જાહેર કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.